હાજર છે હનુમાનજી એનું.
તમે જોઈ શકો છો કે અત્યારે, અને મિત્રો તમે જોઈ શકો છો કે અત્યારે હજારો લોકો જે ભુરખિયા દાદાના દર્શને પગપાળા યાત્રામાં ચાલે. અને આ મંડળનું નામ છે મોટી વાવડીથી મારુતિ મિત્ર મંડળ, જે લોકો સરસ સેવા કરી રહ્યા છે.
લોકો સેવાનો લાભ લે છે, પ્રસાદી લે છે અને ભુરખિયા દાદાની જય બોલતા જાય છે અને પ્રસાદી લેતા જાય છે.
દર હનુમાન જયંતિ દિવસે અને નાસ્તાનું આયોજન હોય છે. નાસ્તામાં આપણે પૌવા બટેટા અને ક્વોલિટીનું.
જ્યારે સ્ટોલ શરૂ થાય છે અને સ્ટોલ પૂરો થાય ત્યાં સુધી એકના એક ભાઈ બધા જે ભાવિક ભક્તો આવે છે તેમને ગરમા ગરમ ચા આપે છે.
બે થી અઢી લાખ માણસો દાદાના દર્શને આવે છે. અમરેલીથી ચાલીને આવે, ભાવનગરથી આવે.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ લોહંગ ટ્રાવેલમાં. તો મિત્રો હાલ આપણે ઉપસ્થિત છીએ અત્યારે ભુરખીયા, કે જ્યાં હનુમાનજી મહારાજનો હનુમાન જયંતિ નિમિત્તે ભવ્યથી અતિ ભવ્ય જે મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. તો આજે લાખોની સંખ્યામાં જે શ્રદ્ધાળુ હોય છે તે ચાલી અને પગપાળા હનુમાનજીના દર્શને જાય છે. તો આજે અમે ભુરખીયા ગામથી ગારિયાધાર જવાના છીએ. તો રસ્તામાં કેટલા સ્ટોલ છે, કેટલા ભાવિકો ચાલીને પગપાળા જાય છે, તો આવી તમામ બાબતોની આજે આપણે જાણકારી મેળવશું. તો જોડાઈ રહેજો વિડીયોમાં અને વિડીયોને પૂરેપૂરો જોજો, જેથી તમને ખરેખર જાણવા મળશે કે ભુરખિયા હનુમાનજી દાદાના દર્શને કેટલા ભાવિકો હનુમાન જયંતિના દિવસે પગપાળા યાત્રામાં જાય છે, તેમજ કેવા કેવા પ્રકારના સ્ટોલ જોવા મળે છે. તો વિડીયોને પૂરો જોજો. ઓય મેં કીધું આ ક્યાં ગયા કે ક્યાં છે તમે?
Bye bye.
ના ના બોલવાના નથી ભાઈ.
તો મિત્રો, હાલ આપણે ભુરખિયા દાદાથી આગળ નીકળતા આ ત્રીજો સ્ટોલ જોવા મળ્યો છે ને સરસ મજાનો સુરત દામનગર મિત્ર મંડળ દ્વારા યોજાય છે ને દર વર્ષે અંદાજિત પચીસ થી છવ્વીસ વર્ષથી આ સ્ટોલ ચાલે છે. અને આ સ્ટોલની અંદર સરસ મજાના બટેટા પૌવા, ત્યારબાદ ક્વોલિટી અને સ્ટોલની અંદર તમે અવિરત સેવા કરો તો એક જ વ્યક્તિ કે ખુદ આખો દિવસ આ ચા પાય છે. જ્યારે સ્ટોલ શરૂ થાય છે અને સ્ટોલ પૂરો થાય ત્યાં સુધી એકના એક ભાઈ બધા જે ભાવિક ભક્તો આવે છે તેમને ગરમા ગરમ ચા આપે છે. એમ તો એવા આવે.
હાલો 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 બેન, ઓલી બાજુ લાઈનમાં, ઓલી બાજુ લાઈનમાં. રામ રામ દોસ્તો, જય હનુમાન દાદા, જય ભુરખિયા દાદા. આજે અમારા સુરત દામનગર મિત્ર મંડળ છે, તે પચીસ ત્રીસ વર્ષ આપણે આયોજન કરીએ છીએ દર હનુમાન જયંતિ દિવસે. અને નાસ્તાનું આયોજન હોય છે. નાસ્તામાં આપણે પૌવા બટેટા અને ક્વોલિટીનું આયોજન રાખ્યું છે.
સ્ટાર્ટ આપી દો ને. તો મિત્રો, અત્યારે રસ્તામાં એક અમારા સબસ્ક્રાઈબર મિત્ર પણ મળી ગયા અને તે લોકો પણ જે ભુરખિયા દાદા છે તેમના દર્શન કરી અને રિટર્ન તેમના ગામ જઈ રહ્યા છે. તો તમારું નામ શું છે
મારું નામ પંકજભાઈ છે.
અને તમારું ગામ
ગામ અમારું કણકોટ.
અને અમારી ચેનલ જોવો છો તો કેવું લાગે તમને?
બહુ મજા આવે.
બહુ મજા આવે છે. પછી આપણે તમે દર્શન કર્યા ભુરખિયા દાદાના તો તમને કેવું લાગ્યું અંદરથી?
હા, બહુ સરસ.
થોડા થોડાક આગળ હાલતા રહેજો.
સ્ટોલ વિશે શું કહેશો? આ રસ્તામાં લાગે તમને સ્ટોલ જોવા મળે છે જુદા જુદા પ્રકારના,
આ સ્ટોલ તમે થોડોક હાલો તો સ્ટોલ આવે અને કોઈ પણ જાતના પૈસા નથી લેવામાં આવતા,
થોડા થોડા આગળ હાલતા રહેજો.
ફ્રીમાં બધા સ્ટોલ.
ફ્રીમાં. થોડાક હાલો તો સ્ટોલ આવે.
આભાર તમારો. અને મિત્રો, તમે જોઈ શકો છો કે અત્યારે હજારો લોકો જે ભુરખિયા દાદાના દર્શને પગપાળા યાત્રામાં ચાલી જઈ રહ્યા છે અને રસ્તામાં તમે ઠેર ઠેર જગ્યાએ જોશો તો ક્યાંય લસ્સીનો સ્ટોલ જોવા, બૂસનો સ્ટોલ જોવા મળે છે, તો ક્યાંય સૂકી ભજીનો સ્ટોલ જોવા મળે છે, ક્યાંય ક્વોલિટીનો સ્ટોલ જોવા, ક્યાંય ભજીયાના સ્ટોલ જોવા મળે છે.
એ પરસાદી
તો બધા જ નિઃશુલ્ક સ્ટોલ હોય છે અને આજે ભુરખિયા દાદાના બધા દર્શને પગપાળા જઈ રહ્યા છે.
ઠંડે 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 હાલતા રહેજો. પરસાદી લેતા રહેજો. ધીમે ધીમે ચાલતા.
તમે જોઈ શકો છો કે અત્યારે લસ્સી બનાવી છે, લાઈવ લસ્સી બનેલી છે. તમે જોઈ શકો છો કે અહીં લાઈવ લસ્સી બનાવી રહ્યા છે અને ભાવિ ભક્તો તમે જોશો.
અહીંયા દર વર્ષે ભુરખીયા મિત્ર મંડળની અંદર લચ્છીનું આયોજન કરવામાં આવે છે અને દર વર્ષે અમે આવું આયોજન લચ્છીનું કરવીએ છીએ અને ખૂબ લોકો બહોળી સંખ્યામાં ખૂબ લોકો સેવાનો લાભ લે છે, પ્રસાદી લે છે અને ભુરખિયા દાદાની જય બોલતા જાય છે અને પ્રસાદી લેતા જાય છે.
અને
દર વર્ષે અમારો લચ્છી રાખવાનો જ એક ભાવ છે. દર વર્ષે અમે લચ્છી જ રાખીએ.
ધીમે ધીમે આવતા રહેજો.
અતિ પ્રૌઢ પ્રતાપ જણાવ્યા ડંકા દેશ વિદેશ.
અમારું રાબડા રોડ આનંદનગર સોસાયટી ગ્રુપ છે બધું. આઠ વર્ષથી અમે આ કરવી છે આયોજન. દર વર્ષે પૌવા બટેટા શરબત હોય છે. આ ડીજે વાળા ભાઈ છે ભટોદરના શિવશક્તિ વાળા, એ દર વર્ષે એ ફ્રીમાં સેવા આપે છે. સાડા નવે ચાલુ કરવી છે હવે, પછી સાડા ચાર ચાર વાગ્યા સુધી હોય આયોજન.
એ બાજુથી આ રોડ ઉપર બધા લોકો આવે છે. બાકી દામનગરથી આગળ
એવું છે.
હું?
આપણા મંડળનું નામ છે મારુતિ મિત્ર મંડળ અને આપણે છેલ્લા આઠથી નવ વર્ષ થયા.
આપણું ગામ ગામ
ગામ છે મોટી વાવડી. આ બધા ગામના અમે મિત્ર મંડળ છે, મારુતિ મિત્ર મંડળ. અને છેલ્લા આઠ નવ વર્ષથી આપણે આઈસ્ક્રીમનો સ્ટોલ દાદાની સેવામાં કરીએ છીએ. પહેલાં જ્યારે અમે હાલીને જઈ શકતા ત્યારે અમે આખું ગ્રુપ હાલીને જતા દાદાના દર્શને. હવે ઉંમર થતા નથી હાલી શકતા, એટલે અમે હવે સેવાનો સમય આવ્યો છે તો હવે અમે સેવામાં સ્ટોલ કરીએ છીએ છેલ્લા આઠ નવ વર્ષથી અને સેવાનો લાભ લઈએ છીએ.
સેવાનો કેટલા વાગે તમે ચાલુ કરો છો?
ચાલુ અમે કરી દઈએ છીએ સાંજે આઠ વાગે, તે રાતના સાડા ત્રણથી ચાર વાગ્યા સુધી સ્ટોલ ચાલુ હોય છે.
અને અંદાજે કેટલાક ભાવિ ભક્તો આવે છે?
ભક્તો લગભગ પાંચથી સાત હજાર માણસો આવે છે દર વર્ષે.
દર વર્ષે ગુલ્ફી જ રાખો છો?
ના, કેન્ડી જ હોય બધી, અલગ અલગ કેન્ડી, માવા મલાઈ છે કે વેરાયટી અલગ અલગ.
વેરાયટી જુદી હોય કેન્ડી દર વર્ષે. અને આપણે અહીંયા છે આ રોડ ઉપર કયા ક્યાંથી આવતા છે ભાવિ ભક્તો તમારા?
અહીંયા તે આપણે માનો ને કે આ પાલીતાણા સાઈડ ઠેઠ વાળુકડ ગામથી લોકો હાલતા હાલતા આવે છે દાદાના દર્શને. સુમનગર છે, સુખપર છે, વાવડી છે, પરવડી, આમથી પરવડીથી ગારિયાધાર સુધીથી આવે છે લોકો. અને બધા મિત્ર મંડળો અહીંયા સાથે પ્રસાદી લઈને દાદાના દર્શનનો લાભ લેવા જાય છે.
બોલો ભૂરખિયા દાદા.
બોલો ભૂરખિયા દાદાની જય.
ભૂરખિયા દાદાની જય.
તો મિત્રો, હાલ અત્યારે અમે હજીરાધાર અને દામનગરની વચ્ચે પહોંચ્યા છીએ અને રસ્તામાં સરસ મજાનો એક આ ગરમીમાં જે ભાવિ ભક્તો છે તેમને રાહત મળે તે માટે સરસ મજાની ક્વોલિટી, બે ત્રણ પ્રકારની વેરાયટી વાળી ક્વોલિટી અહીં ભાવિ ભક્તોને પ્રસાદમાં આપવામાં આવે છે. મિત્રો, આ લોકો સ્વચ્છતા પણ ખૂબ જ જાળવે છે. તમે જોશો તો જે લોકો ભાવિકો આવે છે તેમને ક્વોલિટી આપે છે, તો જે ક્વોલિટીનો કાગળ હોય છે ને, તો જો અહીંયા ભેગા કરે છે, જેથી આજુબાજુવાળાને બીજા દિવસે તકલીફ ના પડે તે માટે કચરો પણ સાથે એ બોક્સની અંદર પેક કરી દે છે. મિત્રો, અત્યારે રાત્રિના બે આસપાસ થયા છે અને હજી પણ તમે જોશો તો ભાવિ ભક્તો છે તે ભુરખિયા દાદા તરફ જઈ રહ્યા છે અને હવે અમે ગારિયાધાર તરફ જઈ રહ્યા છીએ. મિત્રો, અત્યારે રાત્રિના બે થયા છે અને હજી પણ જે ભાવિ ભક્તો છે તેમની લાયન અવિરત શરૂ ને શરૂ છે. તો અત્યારે આપણી સાથે એક યાત્રિકો જોડાયા છે. તમારું નામ શું છે? તમારું નામ શું છે?
સંદીપ ઝાલા,
અને તમે ક્યાંથી આવો છો?
ગારિયાધારથી
અને રસ્તામાં તમે કેટલાક સ્ટોલ હવે આગળ,
ગયા છે અને બધા સેવકોની સેવા બહુ સારી છે. બધી વસ્તુ આવે છે, ચા પાણી નાસ્તો બધું મળી છે.
અને તમે કેટલા વર્ષથી જાવ છો?
અમે પાંચ છ વર્ષથી જઈએ છીએ.
પાંચ છ વર્ષ હાલીને.
હા,
અને હવે તમે કેટલા વાગે પહોંચશો? એટલે
અમે ત્રણ સાડા ત્રણ વાગે પહોંચી જાઓ આરતીનો લાભ લેવા.
હમ અને સવારની આરતીમાં.
હા, સવારની આરતી માટે.
મિત્રો, રાત્રિના બે વાગ્યા છે અને હાલ અમે અત્યારે ધામેલ પહોંચ્યા છીએ. તો હજી પણ તમે જોઈ શકો છો કે જે શ્રદ્ધાળુ છે તેમની જે લાઈન છે તે અવિરત. અત્યારે આપણે ધામેલ પહોંચ્યા છીએ અને હવે અહીંથી માત્ર સુરનિવાસ અને પાંચ ટોપરા અને ગારિયાધાર. તો અમે ગારિયાધાર તરફ જઈ રહ્યા છીએ અને અહીંથી અમારે રસ્તો જુદો પડે છે. તો છે તમે સામેની તરફ રોડ જાય છે તે ગારિયાધાર બાજુ જઈ રહ્યો છે અને આ રોડ એક આવે છે એ મોટી વાવડી તરફ આવે છે. તો અહીંથી પણ લોકો ચાલીને, જે યાત્રિકો છે તે અહીંથી પણ ચાલીને આવતા હોય છે. તો અહીં આગળ હવે આપણે જોઈએ કેટલા સ્ટોલ છે. અહીં સરસ મજાની તરબૂચ કે જે ગરમીમાં બધાને ઠંડક મળે તે માટે સરસ મજાના ઠંડા તરબૂચની સ્ટોલ રાખવામાં આવ્યો છે. અને હજી પણ જે યાત્રિકો છે તે સતત શરૂ છે. અત્યારે રાત્રિના બે વાગ્યા છે અને હજી ભુરખીયા તરફ જે યાત્રિકો છે તે જઈ રહ્યા છે. આ સરસ મજાનું શીતલતા મળે તે માટે એક ઠંડા પાણીની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. અને આ રોડ આપણે જોઈએ છે તે ઝાળિયા, મોટી વાવડી, સુખપર, ભાલવાવ તે તરફ જઈ રહ્યો છે અને હવે આપણે જવાનું છે ગારિયાધાર તરફ અહીંથી. હવે આપણે આગળ જોઈએ કેટલા સ્ટોલ છે. અત્યારે રાત્રિના ત્રણ થયા છે અને અમે ગારિયાધાર પહોંચી ગયા છીએ. તો આજે આપણે જે ભુરખિયા દાદાએ પગપાળા યાત્રાએ જે જાય છે લોકો, તેમના માટે સરસ મજાના જે સ્ટોલ રાખવામાં આવે છે તેમના વિશે આજે સંપૂર્ણ જાણકારી મેળવી અને લોકો ઘણી દૂર દૂરથી પગપાળા યાત્રા કરી અને આજે ભુરખિયા દાદાના દર્શને જાય છે. તો કેવો લાગ્યો આ વિડીયો કોમેન્ટ કરીને જરૂર બતાવજો અને કોમેન્ટમાં તમારો અભિપ્રાય પણ આપજો. અને આ વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક જરૂર કરજો, તમારા મિત્ર મંડળને શેર પણ કરજો, જેથી તે લોકો પણ નિહાળી શકે.